દિયોદર શહેરમાં શિવયાત્રાનું ભવ્ય સ્વાગત, ફૂલની વર્ષા થઈ. વિવિધ સંગઠનો દ્વારા ઠેર ઠેર સ્વાગત કરાયું. વિસનગરના તરભ યાત્રાધામમાં પ્રસ્થાપિત થનાર મહાશિવલિંગ 12 જ્યોતિર્લિંગ ચારધામનું ગુજરાતના અલગ અલગ ગામો શહેરમાં પરિભ્રમણ કરીને આજે દિયોદર ખાતે શિવયાત્રા આવી પહોંચતા તેનું રબારી સમાજ સહિત અલગ અલગ સમાજ તેમજ વિવિધ સંસ્થાઓ, સંગઠનો, વેપારી એસોસિએશન, સ્કૂલ દ્વારા ભવ્ય સ્વાગત કરાયું હતું. વિસનગર તાલુકાના તરભ ખાતે આગામી 16થી 22 ફેબ્રુઆરીમાં આશરે 900 વર્ષ પુરાણા મંદિરની જગ્યામાં વાળીનાથ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે, જેમાં દિયોદર શહેરના મુખ્ય માર્ગો પર રથયાત્રા ડીજેના તાલે શિવધૂન સાથે નીકળેલી હતી. ભક્તજનો ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. શિવયાત્રામાં રબારી સમાજ સહિત અન્ય સમાજના લોકો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા અને ભક્તોએ મહાઆરતી કરી વિશ્વ કલ્યાણ માટેની પ્રાર્થના કરી હતી. જેમાં મિની અંબાજી સણાદર ધામ ખાતે ભવ્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રબારી સમાજ દ્વારા શિવયાત્રાનું પૂજન કર્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં રબારી સમાજના લોકો જોડાયા હતા. બાણેશ્વરી માતાજીના મંદિર પાસે ભક્તોએ ફૂલની વર્ષા કરી ઝૂમી ઉઠ્યા. દિયોદર ખાતે રબારી સમાજના કુળદેવી બાણેશ્વરી માતાજી બિરાજમાન છે, જેમાં ડીજેના તાલે નીકળેલી શિવયાત્રાનું ભવ્ય સ્વાગત સાથે ભક્તોએ ઉત્સાહ સાથે ફૂલોની વર્ષા કરી હતી અને સેવાભાવી લોકો દ્વારા ભક્તો માટે પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. અહેવાલ દિલીપસિંહ રાજપૂત, બનાસકાંઠા.